સુરતના લાલગેટ વિસ્તારમાં માથાભારે સમીર માંડવા ઉપર ફાયરિંગ કરનાર આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના માથાભારે સમીર માંડવા ઉર્ફે સમીર ખાન સલીમ ખાન પઠાણ ઉપર ચાર જેટલા ઇસમોએ ફાયરિંગ કર્યું હતું. આ ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જે સીસીટીવીના આધારે પોલીસે આરોપીઓને પકડી પાડ્યા છે. લાલગેટ પોલીસે ચોકબજાર વિસ્તારમાંથી ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે હારૂન અહેમદ સંદવાણી, નાસિર અનવર હુસેન ઉર્ફે આઝાદ સંદવાણી, વસીમ નસીમ શેખ અને સોનુ આદિત્ય સવાઈની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલા હથિયાર પણ કબજે કર્યા છે. આરોપીઓએ સાથે રાખીને પોલીસને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ સાથે આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું હતું કે આરોપી હારૂન તથા નાસિરને અગાઉ સમીર માંડવા તથા તેના મિત્ર સાથે ઝઘડો થયો હતો, જે બાબતે સમીર માંડવા તેના ઘરે આવી ધમકી આપતો હતો, જેથી બંને આરોપીઓએ તેના મિત્ર વસીમ અને સોનુને રહેમતનગર વિસ્તારમાં બોલાવી સમીરને મારવાનો પ્લાન બનાવ્યો હતો.
ગઈ તારીખ 19/5/2025ના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાયરિંગ કરી અને હત્યાની કોશિશનો ગુનો દાખલ થયેલ, જે ગુનો દાખલ થયા બાદ આરોપીઓ નાસ્તા ફરતા હોય, જે આરોપીઓ ગઈકાલ સાંજે લાલગેટ અને ચોક બજાર પોલીસ સ્ટેશન દ્વારા હથિયાર સાથે પકડી પાડેલ હોય, જે ગુનામાં બનાવવાળી જગ્યા અત્યારે આરોપીઓ બતાવતા હોય, જે આરોપીઓને સાથે રાખી અમારા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર RM Thakor સાહેબ સાથે અહીંયા ગુનાનું રિકન્સ્ટ્રક્શન અત્યારે કરવામાં ચાલુ છે.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ કઈ છે?
ચારેય આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો આરોપી હારૂન છે એ અગાઉ મારામારીના ગુનામાં સંડોવાયેલ છે. આરોપી નાસિર અનવર હુસેન છે એ અગાઉ ખૂન અને મારામારીના 3 ગુના અને ગુસ્સે ટોકનો એક ગુનો નોંધાયેલ છે. આરોપી સોનુ આદિત્ય સ્વાય એ પણ અગાઉ ખૂન, લૂંટનો ગુનો અને ગુસ્સે ટોકના ગુનામાં સંડોવણી થયેલ છે.